સુરતના ધારાસભ્યના બાંકડા રાજકોટ પહોંચ્યા, વિપક્ષનો આક્ષેપ, ભાજપના ઉમેદવાર પોતાના ગામે લઈ ગયા. સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં પાલિકાના કોર્પોરેટર અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બાંકડા આપવામાં આવે છે. જો કે ગ્રાન્ટમાંથી આપવામાં આવતા મોટાભાગના બાંકડાનો દુરુપયોગ થતો હોવાથી લોકોના પરસેવાના ટેક્સના પૈસાનો વ્યર્થ થતો હોવાની ફરિયાદ જોવા મળી હતી. થોડા સમય પહેલા કોર્પોરેટર અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપવામાં આવતા બાંકડાનો દુરુપયોગ ફરિયાદ થઈ હતી, ત્યારે આ બાંકડા લોકોના ટેરેસ, ઘર કે રેસ્ટોરન્ટ અથવા બોક્સ ક્રિકેટમાં મૂકવામાં આવતા હોવાની ફરિયાદ હતી. હવે આ બાંકડા સુરત બહાર દૂર દૂર રાજકોટ પહોંચી ગયા છે. સુરતના વિપક્ષના એક કોર્પોરેટર રાજકોટ ખાતે સુરત કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાની ગ્રાન્ટના બાંકડા રાજકોટ પહોંચી ગયા હોવાના ફોટોગ્રાફ વાયરલ કર્યા છે. તેઓએ આક્ષેપ કરતા કહ્યું કે વોર્ડ નંબર 17માં ગત કોર્પોરેશનમાં ભરત વાડદોરિયાએ સુરતના ધારાસભ્ય અને સાંસદના બાંકડા પોતાના ગામ જૂના પીપળિયા, તાલુકા જસદણ, જિલ્લો રાજકોટ પોતાના ઘરે પહોંચાડ્યા છે. આ ઉપરાંત એવી કમેન્ટ કરી છે કે ત્યાંના ધારાસભ્ય લોકોને બાંકડા આપતા નથી. આમ સુરતના બાંકડા છેક રાજકોટ પહોંચી ગયા હોવાથી વિવાદ ઊભો થયો છે.
આજે આ વિસ્તારના આ જે બાકડાઓ છે, આ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ સભ્ય, એમના બાકડાઓ અહીંથી 500 કિલોમીટર દૂર ત્યાં પહોંચી ગયા. એમના વિડીયો અને ફૂટેજ મને મળતા મેં આ જે ઘટના છે એને ઉજાગર કરી છે, કારણ કે આગળ વારંવાર આવી ઘટનાઓ બની છે કે લોકો પોતાના પ્રાઇવેટ ફાર્મમાં, પોતાની પ્રાઇવેટ જગ્યા ઉપર બાકડાઓનો દુરુપયોગ કરતા હોય છે. સુરતની જનતાના ટેક્સના પૈસાનો આવો દુરુપયોગ ના થાય એના માટે, આ અવેરનેસ માટે આ એક ઘટના મેં ઉજાગર કરી, કારણ કે આ જે વ્યક્તિએ પહોંચાડ્યા છે એક જવાબદાર વ્યક્તિ છે, કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ગત કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર રહી ચૂકેલા છે અને એમણે પોતાના ગામ, પોતાના ઘરે આ બાકડા પહોંચાડ્યા છે. એ ખૂબ શરમજનક બાબત છે.
કેટલા બાકડા છે અને કોના થકી કોના નામના બાકડા?
5થી 6 નંગ બાકડા મારા ખ્યાલ મુજબ છે અને આ વિસ્તારના સાંસદ પ્રભુભાઈ વસાવા અને આ વિસ્તારના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાના નામના બાકડા એમણે પોતાના ઘરે પહોંચાડ્યા છે.
કેવા પ્રકારે બાકડાઓ ત્યાં સુધી પહોંચી ગયા?
એક જવાબદાર વ્યક્તિ તરીકે આ ખૂબ ગંભીર બાબત કહેવાય, ખૂબ શરમજનક ઘટના છે. આવું ના થવું જોઈએ, કારણ કે સુરતની જનતાના ટેક્સના પૈસા છે, અહીંયા વપરાવા જોઈએ. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો ત્યાં પણ એમના જે સાંસદ ને ધારાસભ્ય હોય એમની પાસેથી અમને બાકડા મેળવીને ત્યાં મૂકવા જોઈએ. એમને જરૂરિયાત હોય તો ત્યાંથી લઈ.